આજની કારોબારીમાં ખાસ કરીને ત્રીસ કરોડ ને પંચાવન લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યો છે બધા અને આજની કારોબારીમાં પશુપાલનના માર મકાનના રોડ રસ્તાના બધા મુદ્દા થઈ કુલ ત્રીસ કરોડ ને પંચાવન લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે રોડ રસ્તા છે આરોગ્યના લગતા છે પશુપાલનના લગતા છે કુલ બધા થઈને ઓગણચાલીસ મુદ્દા છે

અમે બધો વહીવટ કાર્યપાલક ઇજનેર ને અમે જે તપાસ કરી અને આપી દીધો છે એનો જવાબ તો એ લોકો જ ખરેખર એમાંથી વીસ લાખ રૂપિયા અમે મંજૂર કરીને આપ્યા છે ઘટતી રકમ કેવી રીતે છે શું આયોજન છે કાર્યપાલક યજ્ઞ તમને જવાબ આપશે આમાં કોઈ પણ કઈ સંડોવણી હશે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે આપી દીધો છું રિપોર્ટ કાર્યપાલક યજ્ઞ કાર્યપાલક યજનાર ને તમે પૂછી હશે કાર્યપાલક કરી અમારી પછી તપાસ ચાલુ છે તપાસ ચાલુ છે તપાસ પૂરી થાય ને એટલે અમે આવી રીતે 19 લાખ નો હિસાબ મેનો છે 1 કરોડ રૂપિયાના 1 કરોડ 7700 બંધોલમાંથી જ આપણે ચૂકવવામાં આવેલા છે લાખ ચૂકવાના છે લાખ 22 લાખ આપણે એને છે અમારી પાસે વીડિયો આઈ

Peace.